કરચલિયાપરાના હનુમાનનગર વિસ્તારમાં જાહેરમાં જુગાર રમતા ચાર ઈસમોને ગંગાજળિયા પોલીસે ઝડપી લીધા. ગંગાજળિયા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે કરચલિયાપરાના હનુમાનનગર વિસ્તારમાં અમુક ઈસમો જાહેરમાં જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરી જુગાર રમી રહેલા નિલેશભાઈ ઉર્ફે શંકર જીતેશભાઈ બારૈયા, અર્જુનભાઈ ઉર્ફે એકલા અશોકભાઈ ચૌહાણ, રાહુલભાઈ ઉર્ફે ટીટો જીતેશભાઈ બારૈયા અને રવિભાઈ ઉર્ફે ટોટો રમેશભાઈ વાઘેલાને રોકડા રૂપિયા દસ હજાર છસોની મત્તા સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.